તાપીના ડોલવણ વિસ્તારમાંથી ગેરકાયદેસર એક્સપ્લોઝિવના જથ્થા સાથે એક ઈસમની ધરપકડ કરતી તાપી એસઓજી શાખા. તાપી એસઓજી પોલીસના માણસો ડોલવણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજીને લાગતી કામગીરી અર્થે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ શરદભાઈ સુરજીભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્ર યાદવરાવ ચેતનાઓની ખાનગી રાહે બાતમી મળી હતી કે જામલિયા ગામના ચાર રસ્તા નજીક કુવામાં ગેરકાયદેસર રીતે જિલેટિન સ્ટીક તથા ઇલેક્ટ્રિક ડિનોનેટર વાયરો ડિટોનેટર વાયરો કુવામાં બ્લાસ્ટિંગ કરી કૂવો ખોદવાનું કામ કરી રહેલા હતા. ત્યારે પાકી બાતમીના આધારે રેડ કરતા આરોપી કિરણભાઈ નવસિયાભાઈ રાઉત નાઓ પોતાના ફાયદા માટે ગેરકાયદેસર રીતે એક્સપ્લોઝિવ જિલેટિન જિલેટિન સ્ટિક કુલ નંગ પાંત્રીસ, ઇલેક્ટ્રિક ડિટોનેટર વાયરો કુલ પાંત્રીસ નંગ મુદ્દામાલ સાથે એક્સપ્લોઝિવ જથ્થો લાયસન્સ પરવાના વગર પોતાની તથા બીજાની જિંદગી જોખમાય તે રીતે બિનસલામત રીતે આખી વિસ્ફોટક પદાર્થ અંગે બેદરકારીઓ ભરણ આચરણ કરતા પકડાઈ ગયેલ તથા કુવાના માલિક તથા એક્સપ્લોઝિવનો જથ્થો આપનાર ઇસમોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ બીએનએસ તથા એક્સપ્લોઝિવ એક્ટ તથા એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટ મુજબ ડોલવણ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવેલ છે. ગુનાની આગળની તપાસ એચજી રબારી, પોલીસ ઇન્સ્પેક્ટર, ડોલવણ નાઓ કરી રહ્યા છે. રિપોર્ટર કલ્પેશ વાઘમારે, તાપી.